જય માતાજી લોકોને. આજનો ખાસનો વિષય છે કે લોકો અત્યારે KYC માટે દોડાદોડ કરે છે, તે પણ શિષ્યવૃત્તિ લેવા માટે. તો તેમના માટે ખાસ જરૂરી જાણ છે કે આ વખતની શિષ્યવૃત્તિ 50થી 60% વિદ્યાર્થીઓમાં, 1થી 12ના વિદ્યાર્થીઓમાં જમા થઈ ગઈ છે. બાકીની એપ્લિકેશનમાં પેન્ડિંગમાં છે. તો આ વખતે જે જેઓને KYC કરાવી નહીં હોય તેમને પણ શિષ્યવૃત્તિ જમા થઈ ગઈ હશે અને આવતી વખતે ફરજિયાત KYC કરવાની રહેશે. જો KYC નહીં કરે તો શિષ્યવૃત્તિની અરજીમાં ઓનલાઈન અરજી સબમિટ થશે નહીં, જેની ખાસ નોંધ લેવી. જેમાં KYCમાં ખાસ નાના બાળકોમાં આંગળી આવતી ન હોવાથી આધાર કાર્ડ અપડેટ થતું નથી. તેના માટે ખાસ જણાવવાનું કે તેઓને હાલમાં આંગળીમાં વેસેલિન રોજ ઘસવું તેમજ કોપરેટ તેલ ઘસવું, જેથી તેમની રેખાઓ કમ્પ્લીટ દેખાવા માંડે અને આંગળી સ્પષ્ટ આવી જાય. તેથી આધાર કાર્ડમાં કોઈ એરર ના આવે કે અપડેટ ના થાય. તેથી જલ્દીમાં જલ્દી આધાર અપડેટ થાય તો KYC થશે. તેમજ દરેકે પોતાના બાળકોના ખાતા ડીબીટી કરાવી દેવા, જેથી ડીબીટીથી જ પોતાના શિષ્યવૃત્તિ તે ખાતામાં જમા થાય. જો ડીબીટી નહીં કરાવી હોય તો પણ ખાતામાં જમા નહીં થાય. તેથી આવતા સત્ર પહેલાં પહેલાં આ બધું કાર્યવાહી કરી લેવી. તેમજ બાળકોને આધાર કાર્ડ અપડેટ ના થતા હોય તો ખાસ આ વિગત જાણવી કે તેમને વેસેલિન લગાવવું હાથે તેમજ કોપરેટ તેલ લગાવવું, જેથી આંગળીઓની રેખાઓ આવી શકે. તેમજ ડીબીટી ખાસ કરાવી દેવું. જો બેંક ડીબીટી ના કરે તો તેમના મેનેજરને મળવું કે જો તમે ડીબીટી નહીં કરો તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરશું. તેથી મેનેજર તમારું ફટાફટ ડીબીટી કરી શકે. પહેલાં તો આધાર કાર્ડ અપડેટ કરાવી દેવું, પછી ડીબીટી કરાવવું, નહીંતર ડીબીટી ખાસ કરાવી દેવું. તેમજ ઘણા ખરા બાળકોના ખાતા નવા વિદ્યાર્થીઓ તેમના ખાતા ખોલવા માટે તકલીફ પડે છે, તો ખાતા એ બેંકો 7થી 10 દિવસમાં ખોલાવી આપે છે. તેના માટે મેનેજરને મળવું કે તમે 10 દિવસમાં ખાતા નહીં ખોલો તો અમે ગ્રાહક સુરક્ષાને અરજી કરશું, તેથી તમારું કાર્યવાહી ફટાફટ તે ખાતું ચાલુ થઈ શકે. તો આવી માહિતી જાણવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી કમલેશ 03091983, બીજી Instagram ID Nadoda Rti kk, Facebook ID Nadoda Rti kk તેમજ યુટ્યુબ ચેનલ નાડોદા આરટીઆઈ કેકેને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. તેમજ જેઓ આ લોકો માટે દોડધામ કરતા હોય તેમને ખાસ શેર કરવું, જેથી તેઓ હાલમાં એટલી બધી દોડધામ કરે નહીં. બસ આ જ વસ્તુ.